તો કેમ છો ભાઈ, બધા મજામાં જ હશો? બે આજે દિવાળી છે તો બધાને હેપી દિવાળી. અને આપણે દિવાળીના દિવસે જ આજ નવા ઘરનું લાપીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો તમને બતાવીએ, બન્યા રહ્યો કન્ટિન્યુ. તો ભાઈ જુઓ, તમને બતાવીએ આ રીતે આપણું બહારથી તો હતું કમ્પ્લીટ, અંદર હવે કામકાજ ચાલુ છે લાપીનું. અહીંયા બધા આયા છે, બેઠા છે, કારીગર નહીં બધા. અને જો આ કેટલા બધા કામ કરે છે એ તમને બતાવીએ. હા જો આમ પિંકી છે, મોહનભાઈ, આ નીરુ અહીંયા સાફ કરે આ રીતે, તરુણ હે, પિંકી જો આમને સાફ કરવા રાખ્યા. તરુણ કેવું કેવું કામકાજ ચાલે? ના જો આપણા ઘરના કારીગર, આ બધાને પૈસા નહીં આપવાના, ખાલી ઘરનું કામકાજ કરે. મોહનભાઈ પેન્ટર, જો અહીંયા રામભાઈની કામકાજ કરે છે, આ નરતમભાઈ છે અહીંયા. જો આ રીતે આ બાજુ થઈ ગયું છે, ઉપરથી બાકી છે. નરતમભાઈ કઈ કેવું તમારે, કેવું કામકાજ?
ના, બસ કામ સારું.
કામ સારું હોય ને, કમ્પ્લીટ ચાલે ને?
હવ, કામ સારું, કમ્પ્લીટ.
જો અહીંયા રામાભાઈ, તો આપણે આ રસોડું હતું એ જો આ બધું આ રીતે થઈ ગયું, ખાલી અહીંયા સિંક લગાવવાનું બાકી છે. અને કાલે બોર્ડ ને એવું પણ લાગી ગયું છે, જો બોર્ડ ને એવું કમ્પ્લીટ. અને આ રીતે, અને આ ભાગ બાકી છે, તો આ રીતે ચાલુ છે. અને અહીંયા બધા બેઠા છે, ચર્ચા થાય છે જો. અને આ કામકાજ આ બધું સાફ સફાઈનું બધું ભેગું જ ચાલે છે. જો આ રીતે આ તરુણનું કામકાજ ચાલે છે. આ જો અવાજ બહુ થાય. અને આપણે પાછળ હું તમને જઈને બતાવું, આપણે લાઇટો ને બધું પણ લગાવી દીધું હતું. આ જો આ લાઇટો આપણે પાછળ લગાવી દીધી, એ તમને હાજે ચાલુ કરીને બતાવશું, એક અહીંયા અને એક અહીંયા. તો ટોટલ બધી લાઇટો લાગી જઈ છે. આ બોર્ડ પણ લાગી ગયા, જો એક બોર્ડ અહીંયા, એક બોર્ડ અહીંયા. અને પાછળ તો હવે ખાલી અસ્તર કરવાનું થશે, તો એ તમને બતાવશું આગળ. જો આ રીતે કામકાજ ચાલુ છે. અને આગળ અહીંયા બીજું આપણે મહેમાન તો બધા આવતા જ જાય. આ રૂમ બાકી, આમાં બધું પડ્યું હજુ બધું. જો તો બન્યા રહો કન્ટિન્યુ, હમણાં થોડું ઘણું કામકાજ થઈ જાય પછી. જો ભાઈ આ રીતે કામકાજ ચાલે અને નીરુ શીખે છે, એટલે પછી તમારે જાણે કામકાજ હોય તાણે કહી દેજો, આવી જાય કામ કરવા. તો જો તરુણ શીખવાડે છે, પછી એ ચાલુ કરી દે છે. ને અમે બીજા બધા આર્યા અડધા બહાર બેઠા અહીંયા, મારા મમ્મીને બધા. અને જો આ રીતે આ લગાવીને કમ્પ્લીટ કરવાની હોય. અને અહીંયા જો લાપી છે, આ રે લાપી છે, અને આ એનું મશીન છે, એના વડે ચાલુ કરે છે. તો પછી જોઈએ આગળ બતાવીએ. જો આપણે મોટું બોર્ડ કંઈક આ રીતે લગાવ્યું. અને હા અહીંયા ઉપર લાઇટો લાગી જઈએ. જો આ લાઇટો એક અહીંયા બલનું છે, એક અહીંયા છે.
રેડી કમ્પ્લીટ કામકાજ ચાલે છે. આ ઉપરનો ભાગ બાકી હમણાં લેશે. જો આ રીતે તો બન્યા રહો, તમને આગળ બતાવીએ કન્ટિન્યુ. ભાઈ નીરુ કામ કરે છે, શીખે છે, પણ તમારા શુભ પ્રસંગમાં ઓર્ડર આલી શકો. જો હે ને કમ્પ્લીટ કામ. જો ભાઈ આપણે પ્લાસ્ટરના કારીગર છે ને, એમને બધું ફાવે જ છે, લાપીનું કામકાજ કરે. જો આ રીતે અહીંયા લાપી બનાવેલી જ છે ને ઓલ બાજુ મોહનભાઈ કામ કરે છે. જો પ્લાસ્ટર એ ફાવે છે અને લાપી એ ફાવે છે. જો હે ને કમ્પ્લીટ કામકાજ, જીરો જીરો કામકાજ છે. જો આ રીતે ચાલે કામ. જો અને અહીંયા જોજો સાફ સફાઈ ચાલે છે, તરુણ હે એને બહાર જવાનું એટલે જાય. જો આ રીતે થોડોક અવાજ વધારે આવે છે, પણ આ કામકાજ ચાલે એનું. જો અહીંયા આ બાજુનો ભાગ તો થઈ ગયો હે કમ્પ્લીટ. જો અહીંયા આ રીતે અને ચાલુ છે અને આગળ બીજા આયા બધા એ બેઠા છે. જો આપણે બોર્ડ જે લગાવવાના હતા એ પણ કમ્પ્લીટ. જો અહીંયા અને અહીંયા બલ છે, એક અહીંયા પણ છે અને અહીંયા ના હા ને. જો જો ભાઈ અંદર રસોડાનું કમ્પ્લીટ થઈ ગયું છે, તમને બતાવું. જો કમ્પ્લીટ થઈ ગયું છે. જો લાપી ના રીતે જો બધી બાજુ કમ્પ્લીટ થઈ ગયું. આ ગોળેનું કામ થોડુંક બાકી છે એટલે બાકી રહેશે. અને આપણે જે લાઇટનું હતું એને હું કવર કાઢી નાખ્યું હતું એટલે લાપી કમ્પ્લીટ થઈ જાય. જો કમ્પ્લીટ છે. અને રૂમનું પણ અડધું પડધું થઈ ગયું છે, તો એ બતાવીએ. જો જો અહીંયાથી લઈને આ અડધું થઈ ગયું છે આ બાજલા ભાગ, હવે ઉપરનું છે અને એક આખી દિવાલ છે ને આ રીતે બધું કામકાજ થાય. ચાલો જો આ ડોલ પડી છે ને આ બધું. અને આનું તો થઈ ગયું, આને હવે ડબલ હાથ બાકી રહેશે તો એ કરી દેશું, બરાબર. જોઈએ તમને આગળ બતાવશું આ બીજું બધું. તો ભાઈ જુઓ આપણે હમણાં બતાવ્યું હતું કામકાજ ચાલુ હતું એ જુઓ. અને અહીંયા હવે લાપીનું ને કામકાજ અડધું થયું છે, અડધું બાકી છે. તો જુઓ બતાવીએ. આ બાજુવાળો રૂમ છે એ તો કમ્પ્લીટ થઈ ગયો હોય. જુઓ આ આખો કમ્પ્લીટ થઈ ગયો ને આપણે જો લાઇટો નખાઈ હતી ને, લાઇટો કરો તો ઓલી કલરવાળી લાઇટો કરો તો જો કલરવાળી લાઇટો કરે કેવી મસ્ત લાગે. જો આ રીતે કમ્પ્લીટ થઈ ગયું છે. આ આ રૂમ તો આખો કમ્પ્લીટ જ થઈ ગયો છે. અને પછી જો નીવ આવે, નીવ હેઠ ફટાફટ. જો અને આ બધું હજુ બાકી છે, આ બધું કાલ થશે એટલે બતાવશું. જો.